ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર એકસો નવ. ત્રીજું, જુદા જુદા વિદ્વાનોના મનોવિલાસ રૂપ આખ્યાનો. ભાગવતમાં વિદુરજી, મૈત્રેય ને ઉદ્ધવજીના મુખમાં મૂકેલ સંવાદો જેમ જુદા જુદા વિદ્વાનોની વાણીના વિલાસરૂપ ને મેળ વગરના છે, તેવી જ સ્થિતિ આખ્યાનોની છે. પહેલું પુરુરવા આખ્યાન. ભાગવતના નવમા સ્કંધમાં પુરુરવા આખ્યાનમાં કહે છે કે વેદવાણી ઉર્વશીના વિરહથી પુરુરવાના અંતરમાંથી નીકળી ને પુરુરવા અગ્નિ ઉપાસના કરી ઉર્વશીના લોકને પામ્યા. ત્યારે એકાદશના છવ્વીસમા અધ્યાયમાં કહે છે કે પુરુરવા ઉર્વશીનું નામ માત્ર છોડી દઈ આત્મમસ્ત થઈ પૃથ્વી પર અસંગ ફરવા લાગ્યા. વળી એકાદશના સત્તરમા અધ્યાયમાં ભગવાનના મુખમાં શબ્દ મૂકેલ છે કે આ વેદવાણી ત્રેતા શરૂ થતા મારા હૃદય ને પ્રાણમાંથી નીકળી. આમાં સાચું શું? બીજું, જડ ભરત રહુગણ આખ્યાન. ઋષભદેવજી સ્વયંભુવ મનુટાણે થયા ત્યારે તેના પુત્ર રાજર્ષિ ભરત થયા. તેનો જન્મ ફરી જડ ભરત તરીકે થયો. ત્યારે રહુગણ રાજાની વાત પણ સંભવિત નથી કે ઘટતી નથી, કેમ કે તે અરસામાં આખા ભરતખંડના એક જ રાજા ભરત ને તે પછી ભરતના પુત્રો હતા અને ફરતા દ્વીપ નવ ભાઈને આપ્યા હતા. બીજા કોઈ રાજા તે કાળે હતા જ નહીં, તો રહુગણ ક્યાંથી હોય? એની વાતચીતમાં પણ કાંઈ ચોખવટ કે મેળ નથી. ત્રીજું, પ્રહલાદ આખ્યાન. પ્રહલાદ જ્યારે પાંચ વર્ષના હતા ત્યારે તેને ગુરુને ઘેર મોકલ્યા. પાંચ વર્ષના બાળકને રાજનીતિ વગેરે બધું ભણાવવાનું હોય જ નહીં. જનોઈ લીધા પછી જ રાજાના પુત્ર ગુરુને ઘેર ભણવા જતા. શ્રી કૃષ્ણ બળરામ પણ બારમે વર્ષે ગયા હતા. વળી પ્રહલાદજી સર્વ ધર્મોને જાણતા હતા ને વળી સર્વ ગુણવાળા શિષ્ટજનોમાં માનપાત્ર હતા.
ફક્ત તેના પિતા શરણાગતિમાં માનતા નહીં. આમ પિતા પુત્રનો વિરોધ પ્રહલાદજીની પુખ્ત અવસ્થાએ થયો હોય. આ દૈત્ય રાજાઓ કંઈ ધર્મથી અજાણ ન હતા. આત્મારૂપ બ્રહ્મને તેઓ માનતા, પણ અક્ષરાતીત મૂર્તિમંત ભગવાનને ન માનતા એમ દેખાય છે. તે મૂર્તિમંત ભગવાનને પ્રગટ કરી પ્રહલાદે સિદ્ધ કરી આપ્યું. તે માટે તેના પર અનેક અત્યાચારો ગુજાર્યા. તે વાતો તો પ્રસંગને અદ્ભુત બનાવવા માટે જ લેખકે ઉપજાવી કાઢેલી છે. કેમ કે હિરણ્યકશિપુ પ્રજાપતિના પુત્ર હતા ને તે ટાણે સતયુગ હતો. તે એવા ઘાતકી ન હતા કે દીકરા પર આવા અનેક જુલમ ગુજારે. કળયુગમાં આ ગ્રંથ લખાયેલો હોવાથી સતયુગના માનવીઓને પોતાના યુગ જેવા જ ચિતર્યા છે. ચોથું ધ્રુવાખ્યાન. સ્વયંભુવ મનુના પુત્ર ઉત્તાનપાદના પુત્ર ધ્રુવનો વંશ એક છત્ર રાજ કરતો બતાવેલ છે. તેના વંશમાં પૃથુ રાજા થયા. તેણે પૃથ્વીને વસવા યોગ્ય સપાટ બનાવી, તેથી તે પૃથ્વીના સ્વામી પ્રથમ રાજા મનાયા. સાથે સાથે ભાગવત ઉત્તાનપાદના ભાઈ પ્રિયવ્રતનું સમ્રાટપણું ને તેનો વંશજોનો મહાન યશ વર્ણવે છે. આ બંને વાતો સાથે કેમ બની શકે? એક ધ્રુવજીએ છત્રીસ હજાર વર્ષ એક છત્ર રાજ કર્યું તો પ્રિયવ્રતના વંશનું શું? તેમ આટલા વર્ષ પછી ધ્રુવના પુત્ર કેટલી ઉંમરે રાજા થયા? આમાં કશો મેળ નથી. ધ્રુવના વંશમાં અંગ ને વેનના આખ્યાન પણ બનાવટી દેખાશે, કેમ કે ત્યારે સૃષ્ટિની શરૂઆતના સત્યયુગમાં વેદ વિરુદ્ધ કોઈ માર્ગ જ નહોતો ને દસ્યુઓ એટલે ચોરો પણ ન હતા. વળી મૃતદેહના હાથ ઘસવાથી દિવ્ય પુરુષ ને સ્ત્રી નીકળે. વળી ધ્રુવજી પાંચ વર્ષનું બાળક ને ઉત્તાનપાદ રાજાના પોતાના જ રાજ્યમાં પાસેના મધુવનમાં ગયા એમ નારદજીએ ખબર આપ્યા, છતાં તેને પાછા ગોતી ન શકે. લેખક બધે ઠેકાણે નારદજીને જ વચ્ચે લાવે છે. વળી સૃષ્ટિની શરૂઆતમાં સત્યયુગ હતો, તેમાં ઓરમાન માની આવી હલકાઈ સંભવી શકે નહીં. તેમ સર્વ ધર્મના જ્ઞાતા રાજા જે બ્રહ્માના જ પૌત્ર તે પણ આવું વર્તન કરે નહીં.
પાંચ વર્ષના બાળકને રાગ રોષ હોય જ નહીં અને હજી ભણવા ન ગયા હોય ત્યાં તપ કરવા જાય. એકાદશ સ્કંધના સત્તરમા અધ્યાયમાં કહે છે તેમ સત્યયુગમાં બધા મનુષ્યો સમદર્શી, શાંત, વેરહોણા ને તપમાં નિષ્ઠાવાળા હતા ને સત્ય સમદમથી ભગવાનને ભજતા. આમ ધ્રુવનું આખ્યાન પણ આખ્યાનકારોની કહાણી જેવું છે. આને રૂપક માનવામાં આવે તો જ અર્થબંધ બેસે. પાંચમું, ભૌમાસુર આખ્યાન. ભૌમાસુરની વાત પણ બનાવટી જ લાગે છે, કારણ કે એક તો અદિતિ માતા જ દેવકી થયા હતા એમ ભાગવત દસમ સ્કંધમાં લખે છે. એટલે ભૌમાસુરને મારી અદિતિ માતાને કુંડળ દેવા સ્વર્ગમાં ગયા એ વાત કેમ બને? વળી લખે છે કે ભૌમાસુરને માર્યા પછી તેના આઠ વર્ષના પુત્ર ભગદત્તને ભૌમાસુરની માં રણક્ષેત્રમાં લઈ આવ્યા ને રક્ષા માગી. જ્યારે મહાભારત વાંચતા ખબર પડે કે આ ભગદત્ત રાજા તો પાંડુ રાજાના મિત્ર હતા અને રાજસૂય યજ્ઞ વખતે મિત્ર ભાવથી કર આપ્યો હતો અને કુરુક્ષેત્રના યુદ્ધમાં દુર્યોધનના પક્ષમાં રહીને પાંડવો સામે લડતા હતા. કૃષ્ણના આસરાના રાજા હોય તો આવી રીતે સામે લડે નહીં. વળી ભૌમાસુરના જુદી જુદી જાતના કોટ કિલ્લા, ઐરાવતના વંશના બબે સૂંઢ ને ચાર ચાર દંત શૂળવાળા ચોસઠ હાથીઓ વગેરેનું વર્ણન પણ કલ્પનાની વાતો જેવું લાગે છે. આ નવલકથાની અદ્ભુતતાની હદ તો ત્યાં આવે છે કે ભૌમાસુરે સોળ હજાર એકસો રાજકુમારીઓ કેદ કરેલી અને તે બધીને શ્રી કૃષ્ણ ભગવાને પત્નીઓ તરીકે સ્વીકારી લીધી. આ વાત તદ્દન પાયા વગરની અસંભવિત છે, કેમ કે જ્યારે ભારત વર્ષમાં જરાસંઘ, શિશુપાળ, વિરાટ, દ્રુપદ, દંતવક્ત્ર, પાંડવ, નીલ વગેરે એક એકથી ચડે એવા રાજા હતા ને ઠેઠ હરિવંશ મિસર સુધી એટલે અફઘાનિસ્તાન, ઈરાન, મિસર સુધી મહાન પ્રતાપી બલિષ્ઠ રાજાઓ હતા. એમાં કયા રાજાની કુંવરી ભૌમાસુર હરણ કરી લઈ આવેલ તેનો કંઈ જ નિર્દેશ નથી. તેમ ભારત વર્ષમાં સોળ હજાર એકસો રાજ્ય પણ ન હતા, તો આટલા બધા રાજાઓની દીકરીઓ ક્યાંથી લાવ્યો? આ તો એક મોટી ગપ.
શ્રી કૃષ્ણનો મહિમા કંઈ સ્ત્રીઓના ટોળાથી ન થાય. સોળ હજાર એકસોના મહેલ દ્વારકામાં તો કેટલી જમીન જોઈએ અને તેનો વહીવટ કેટલો થાય? આગળ છઠ્ઠું જરાસંઘ આખ્યાન. જરાસંઘે વીસ હજાર રાજાઓને કેદ કર્યાની વાત પણ આવી જ છે. તે ટાણે પણ આવા જ બળવાન પરાક્રમી રાજાઓ હતા. આટલા બધા રાજ્ય હતા જ ક્યાં? વળી પકડેલ રાજાના કોઈ દેશ કે નામ તો આપ્યા જ નથી. જરાસંઘ કેટલા ધર્મ બુદ્ધિવાળા હતા કે આટલો બ્રાહ્મણોનો સત્કાર, ધર્મ ધ્યાન ને વૈશ્વદેવ ટાણે ભિક્ષા માગવા શત્રુ શ્રી કૃષ્ણ સાથે ભીમ ને અર્જુન આવ્યા છે તે જાણવા છતાં પણ તેણે દ્વંદ્વ યુદ્ધની ભિક્ષા આપી. આવા મહાન ધર્મવેતા કદી અધર્મ કરે? શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.